રાજકોટથી ચોંકાવનારી અને કરુણ ઘટના છે તે સામે આવી છે, જેમાં નવા 150 ફૂટ રિંગ રોડ નજીક આવેલી વર્ધમાન નગર છે ત્યાં ઓરમ એપાર્ટમેન્ટ આવેલો છે અને ત્યાં એક સ્વિમિંગ પુલમાં જે અહીંયા ચોકીદાર પરિવાર હતો તેનો એક બાળક છે, 4 વર્ષનો માસૂમ બાળક, તે પડી ગયો અને તેનું છે મોત નીપજી ગયું. આ ઘટના બનતા જે નેપાળી પરિવાર હતો તેમાં અત્યારે શોકની લાગણી છે ને અત્યારે આપણે આ દ્રશ્યો સીધા બતાવી રહ્યા છે કે આ બાળકની જે વિધિ છે તે ચાલી રહી છે. નેપાળી પરિવારની એક પરંપરા હોય છે કે જ્યાં કોઈનું આકસ્મિક જ્યાં મોત થાય તે જ જગ્યા પર તે તેમની અંતિમ વિધિ છે, તેમની જે વિધિ છે તે કરવામાં આવે છે ને અત્યારે તે દ્રશ્યો ચાલે, ખૂબ જ કરુણ દ્રશ્યો તે છે તે સર્જાયા છે. અહીંયા સોસાયટીના કેટલાક હોદ્દેદારો છે તેમની સાથે વાત કરી, સેક્રેટરી છે સોસાયટીના, તેમની સાથે વાત કરશું. બાલકૃષ્ણભાઈ, શું કહેશો, શું ઘટના આખી બની હતી અને કઈ રીતના આ ઘટના બની હતી, ક્યારે બની હતી?
આ ઘટના 2 દિવસ પહેલાં બનેલી. એમાં એવું હતું કે બાળક છે એ અહીંયા આગળ રમતા હશે બધા બાળકો, બધા અમારા જે કામદાર છે, કર્મચારી છે, તેના જ બાળકો હતા. એટલે રમતા રમતા એ બાળક બીજા બાળકને તો અહીંથી એક અમારા ચોકીદાર છે એના વાઈફે બધાને લઈ ગયા, પણ એ બાળક અહીંયા પાછળ જઈને સંતાઈ ગયું. હવે એ બધા બાળકોને લઈ ગયા પણ એ બાળક સામે એનું ધ્યાન ન પડ્યું, એટલે એ બાળક રમતા રમતા અહીંયા આવી અને અહીંયા આવ્યા પછી એને સ્વિમિંગ પુલમાં રમત કરવાની શરૂ કરી અને એમાં એ રમતમાં ને રમતમાં બાળક નીચે અલગોઠિયું ખાઈ અને પાણીમાં પડી ગયો.
આગળ હવે સોસાયટી દ્વારા કઈ પ્રકારના પગલાં લેવામાં આવશે, કઈ પ્રકારનું અહીંયા ધ્યાન છે તે રાખવામાં આવશે જેથી આવી ઘટના ફરી એકવાર ન બને અને અન્ય જગ્યાએ પણ આવી પ્રકારની ઘટના ન બને તે માટે હવે તમે શું પગલાં લેવાના છો?
અમે એના માટે થઈ અને એક તો પહેલાં ફરતી અને સ્વિમિંગ પુલને રેલિંગ કરશું અને ત્યાર પછી અહીંયા આગળ ચોકીદાર તો છે જ, પણ એ ચોકીદાર અમે અહીંયા આગળ 24 કલાક બેસે એવી વ્યવસ્થા કરીશું. એટલે આવા તકેદારીના પગલાં લેશું અમે અને હવે પછી આવો કોઈ પણ બનાવ ન બને સોસાયટીમાં એનું ધ્યાન રાખીશું.
તકેદારીના પગલાં છે તે લેવામાં આવશે. અને હવે આપને દ્રશ્યો બતાવવા માગીશું કે અત્યારે જે સ્વિમિંગ પુલ છે તેની આજુબાજુ જે લક્ઝરિયસ એપાર્ટમેન્ટ હોય છે ત્યાં આ પ્રકારનો સ્વિમિંગ પુલ હોય છે ને તમામ જગ્યાથી લોકો સ્વિમિંગ પુલમાં ઉતરી શકે તે પ્રકારની વ્યવસ્થા એક રાખવામાં આવતી હોય છે. અને અહીંયા જે હવે સોસાયટી જે પગલાં લેવાના છે તે તમામ ચારેય બાજુ છે તે સ્વિમિંગ પુલની ચારેય બાજુ રેલિંગ બનાવવામાં આવશે, ગ્લાસ રેલિંગ બનાવવામાં આવશે, જેથી કોઈ બાળક છે તે અહીં આમાં ન જઈ શકે. ને અહીંયા જે 24 કલાક માટે જે છે તે એક સિક્યુરિટી ગાર્ડ પણ રાખવામાં આવશે, જેથી કોઈ આ પ્રકારે બાળકો છે તે સ્વિમિંગ પુલમાં જાય તો તેમને જતા રોકે. અહીંયા સોસાયટી દ્વારા તકેદારી રાખતા હતા, પણ અમુક સમય દરમિયાન કોઈ વ્યક્તિ આગુ પાછું થયું ને આ પ્રકારની ઘટના છે તે બની ગઈ. બપોરનો સમય હતો એટલે આ પ્રકારની ઘટના બની ગઈ, પરંતુ સોસાયટી દ્વારા હવે ખાસ વધારે તકેદારીના પગલાં તેઓ લેવાના છે ને અન્ય લોકો માટે, અન્ય એપાર્ટમેન્ટમાં તમામ જે લક્ઝરિયસ એપાર્ટમેન્ટ હોય છે ત્યાં આ પ્રકારના સ્વિમિંગ પુલ આવેલા હોય છે ને હવે આ પ્રકારની ઘટના તેઓના એપાર્ટમેન્ટમાં ન બને તે માટે પણ એક દર્શકો જે જોઈ રહ્યા છે તેમણે પણ એક આમાંથી શીખ લેવાની, આ ઘટના ઉપરથી શીખ લેવાની જરૂર છે કે આ પ્રકારે જો તેમના એપાર્ટમેન્ટમાં ક્યાંય સ્વિમિંગ પુલ આ પ્રકારે આવેલા હોય, જ્યાં આજુબાજુ કોઈ પણ પ્રકારની રેલિંગ કે કોઈ પણ પ્રકારની ઘણી જગ્યાએ જોવા મળતું હોય છે કે ચેન, લોખંડની ચેનની એક રેલિંગ જેવું હોય છે, જેનાથી નાના બાળકો ન પડી જાય, કારણ કે બાળકોને ખ્યાલ નથી રહેતો કે આ કેટલું જોખમી છે ને તેને લીધે બાળકો છે તે પડી જાય છે. સીસીટીવી પણ આ ઘટનાના સામે આવ્યા હતા, તેમાં પણ આ પ્રકારની જ ઘટના છે તે જોવા મળી હતી. હવે તમામ લોકોએ તકેદારી રાખવા જેવું છે અને હવે આ પ્રકારની ઘટના ન બને તે માટે આ એપાર્ટમેન્ટ પગલાં તો લેવાના જ છે, પરંતુ અન્ય જે લોકો આ ઘટનાને જોઈ રહ્યા છે તેઓ માટે પણ આ એક ચેતવણી રૂપ કિસ્સો છે. તેઓએ પણ આ પ્રકારે સ્વિમિંગ પુલ હોય તો ત્યાં એક વ્યક્તિ ફરજિયાતપણે 24 કલાક રાખવો જરૂરી છે ને આજુબાજુ રેલિંગ કરાવી પણ જરૂરી છે. Ronak Majithia, Gujarat Tak, Rajkot.